નમસ્કાર મિત્રો, હું અમી મજમુદાર હવે આપની સમક્ષ રજૂ કરી રહી છું ગુજરાત દર્પણ ન્યૂ જર્સીમાં પ્રસિદ્ધ વાર્તા સૂર ઝંકાર. સૌજન્ય સંપાદક શ્રી સુભાષ શાહ, કલ્પેશ શાહ. વાર્તાલેખન રાજુલ કૌશિક, બોસ્ટન, USA. વિડીયો સંકલન કૌશિક શાહ. તો ચાલો મિત્રો, સાંભળીએ વાર્તા સૂર ઝંકાર. સીધું સાધું લગભગ એક ઘરેડમાં જીવાતું જીવન આમ તો મને માફક આવી ગયું હતું, અને એ જ દિવસે જો સાર્થકની મુલાકાત ન થઈ હોત તો કદાચ બીબા ઢાળ ચોકઠામાં ગોઠવાયેલ જીવનમાં કોઈ ફરક ના આવત, એ વાત પણ સાચી. હું અનુ એટલે કે અન્વિતા, મૌલિક, મનન અને હું, ત્રણ જણાનો અમારો પરિવાર. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પતિ મૌલિક એમના કામમાં વ્યસ્ત, દીકરો મનન થોડું ભણવામાં, ગમતી સ્પોર્ટ્સ એક્ટિવિટીમાં અને બાકીનો સમય મિત્રો સાથે વિડીયો ગેમમાં મસ્ત. એક માત્ર રવિવારની સવાર એવી હોય કે મૌલિક અને મનનનો અવાજ ઘરમાં સંભળાય. અનુ, આજે ચા સાથે મેથીના ગરમા ગરમ થેપલા બનાવીશ? મોમ, પ્લીઝ આજે બ્રેકફાસ્ટમાં ચીઝ ચીલી ટોસ્ટ હો. બાકી તો રોજ ચા કે દૂધ સાથે ઘરમાં બનાવેલો નાસ્તો ખાધો ન ખાધો ને પોતપોતાના કામમાં. સવારે ઉઠીને દૂધ લેવાથી માંડીને રાત્રે સૂતા પહેલાં દૂધ મેળવવા સુધી મારા કામો એક ધાર્યા નિશ્ચિત સમયે થયા કરતા. ચોકઠામાં ગોઠવાયેલું સમયપત્રક મને માફક આવી ગયું હતું. ફુરસદના સમયે વોટ્સઅપ કે ફેસબુક પર લટાર મારી આવતી. ઘરની બહાર ઝાઝું જવાનું રહ્યું નહીં એટલે ઘરમાં જ રહીને મિત્રોને મળવાનું માફક આવી ગયું હતું.
ખુલ જા સિમ સિમ કહેતાની સાથે જ ટીવી પર નેટફ્લિક્સ, હોટસ્ટાર હાજર. પાછું યુટ્યુબ તો ખરું જ. 70, 80, 90ના દાયકાના ગીતો આજે સાંભળવા અને ગણગણાવવા ગમે છે. અવાજ સારો છે એવું સૌ કહેતા, પણ ક્યારેય સ્ટેજ પર તો દૂર, ગ્રુપમાંય ગાવાની હિંમત કરી નથી. હા, ઘરમાં લતા મંગેશકર તો ક્યારેક આશા ભોસલે અને હવે તો શ્રેયા ઘોષાલ પણ હું જ. સવારે મીરાના ભજનો ગણગણું ત્યારે હું જ વાણી જયરામ અને ભક્તામર ગણગણું ત્યારે અનુરાધા પૌડવાલ પણ હું જ. આ બધું જ મૌલિક ઓફિસે અને મનન સ્કૂલે જવા નીકળે પછી જ. રવિવારની સવારે મૌનમ શરણમ ગચ્છામી. કારણ એટલું જ કે બંનેને પોતપોતાને ગમતો નાસ્તો ફટાફટ મળે એમાં જ રસ. કદાચે આદત પ્રમાણે ગણગણતી હોઉં તો બહારથી બૂમ આવે, આજે નાસ્તામાં ગીત ગાયા પથ્થરોને કે ગીત ગાતા ચલ છે કે શું? અને હું ચૂપચાપ નાસ્તો બનાવીને ટેબલ પર મૂકી આવું. ટેબલ પર નાસ્તો મુકાય એટલી જ વાર, બીજી મિનિટે બંને પોતપોતાની પ્લેટ લઈને પ્રાઇવેટ કોર્નરમાં અને ફરી ઘર વગડામાં અનુબાઈ એકલા. યાદ નથી આવતું કે ક્યારે સૌએ ટેબલ પર બેસીને સાથે નાસ્તો કર્યો હશે કે જમ્યા હઈશું. હા, કોઈ બોલાવે ત્યારે મારું હાજર થવું જરૂરી ખરું. મોમ, તારા નામથી કોઈ કાર્ડ આવ્યું છે. મનન દોડતો આવીને આપી ગયો. નીલમની દીકરીના લગ્નનું આમંત્રણ હતું. હજુ તો કાર્ડ ખોલીને વાંચું ત્યાં નીલમનો ફોન આવ્યો. જો, આ વખતે એક પણ બહાનું નહીં ચાલે. લગ્નમાં તમારા ત્રણેય જણાની હાજરી જોઈએ એટલે જોઈએ. એકતાના લગ્નનું મંગળગીત અને વિદાયગીત તારે જ ગાવાના છે. આજથી હળદર અને ખડી સાકરનું પાણી પીવા માંડજે. નાનપણથી એક જ સોસાયટી, એક જ સ્કૂલ, એક જ કોલેજમાં મોટા થયા. લગ્ન પછી શહેર એક ન રહ્યું, પણ મન એક જ રહ્યા. નીલમ મારાથી એક વર્ષ નાની, પણ એની દાદાગીરી તો બાપ રે. મૌલિક અને મનન not interested, you continue કહીને છટકી ગયા.
4 દિવસ માટે જવાનું હતું, છતાં 12 દિવસ ચાલે એટલી મનનની અને મૌલિક માટે વાનગીઓ બનાવીને અનુજી ઉપડ્યા. Destination wedding Malwa. બપોરે 3 વાગે ઉપડતા સાંજે 8 વાગે ઉદયપુર પહોંચાડતા લક્ઝરી કોચનું બુકિંગ મળ્યું. લગ્ન પછી આ પહેલી સફર હતી જેમાં હું સાવ એકલી. ભારે સાડીઓ, દાગીના સાથે કેટ કેટલી સલાહ સૂચનનું પોટલું લઈને લક્ઝરી કોચમાં ગોઠવાઈ. કોચ ઉપડવાની છેલ્લી મિનિટે એક યુવાન મારી બાજુએની સીટમાં આવીને પડતું મૂક્યું હોય એમ આવીને બેઠો. હાશ, ખબર છે કેટલી દોડા દોડ પડી? અડધી રજા મૂકી હોય તોય ઓફિસવાળા છેલ્લી મિનિટ સુધી કામનો તંત જ ન છોડે. સાચું કહું છું, આ કોર્પોરેટ કંપનીમાં કામ કરવું એટલે તોબા ભાઈ સાહેબ. પાણી હશે તમારી પાસે? ભાગાદોડીમાં પાણીની બોટલ લેવાની જ રહી ગઈ. અને એ પછી ક્યાંય સુધી પોતાની કંપનીની કામની વાતો એ કરતો રહ્યો. કેટલાય સમય પછી આમ કોઈ મારી સાથે મારી સામે જોઈને વાત કરતું હતું. થોડી અજાયબી સાથે આનંદ થયો. અરે હા, let me introduce myself, I am Sarthak. Myself Anvita. સફર શરૂ થયાને 3 કલાક તો એની વાતોમાં ક્યાં પસાર થઈ ગયા. અરે બાપ રે, નોન સ્ટોપ બડબડ. પણ સાચું કહું છું, મજા આવતી હતી. પછી તો હું પણ હળવી થઈને એની સાથે વાતોય વળગી. મારું ઘર, મારો પરિવાર, મારો શોખ. કમળની પાંખણીઓમાંનો બંધ ભમરો પાંખણીઓ ખુલતા જ ગુંજારવ કરતો બહાર આવે એમ હું પણ બંધ પાંખણીઓમાંથી બહાર આવી મારી લાગણીઓ ઠેલાવતી હતી. ગાવાનો શોખથી માંડીને મારી એકલતા, અકળામણ, આક્રોશ ન જાણે કેટલું એ બોલી ગઈ. આજે મારી વાત સાંભળનાર કોઈ મળ્યું હતું. હજુ કેટલીય વાતો કરત, પણ અચાનક એક ધક્કા સાથે કોચ અટક્યો. ટાયર ફાટ્યું હતું. કમનસીબે સ્પેર વ્હીલમાં હવા ઓછી હતી. ચાલતું ચલણ ચાલ્યું, પણ આગળ જઈને ફરી કોચ અટક્યો. 6:30 વાગવામાં હતા.
નવેમ્બરના અંતે તો સૂર્ય આથમતાની સાથે અંધારું અજગરની જેમ પૃથ્વી ફરતે ભરડો લઈ ગ્રસી લેવા આતુર હોય એમ મોં ફાડીને ઊભું હતું. શામળાજી છોડ્યા પછી અધવચાળે પહોંચેલી બસનું ક્યારે ઠેકાણું પડશે અને ક્યારે ઉદયપુર પહોંચાશે એની ખાતરી ન હતી. એવી જગ્યાએ બસ અટકી હતી જ્યાં નેટવર્ક મળવું મુશ્કેલ હતું. મેસેજ તો દૂર, ફોન પણ લાગતો ન હતો. મૌલિક અને મનનને તો નીલમના ઘરે પહોંચીને જાણ કરવાની હતી, પણ 8 વાગે નીલમ બસ સ્ટોપ પર મને લેવા આવવાની હતી એટલે એને સમાચાર આપવા જરૂરી હતા. અંધારાની સાથે મારો ઉચાટ પણ વધવા માંડ્યો. બે ચાર નહીં, 12 વાર પ્રયાસ કર્યા પછી પણ પત્તો ન પડ્યો. સાર્થકનું ખડખડાટ હાસ્ય સાંભળ્યું. અન્વિતા, તમે જ્યાં અટક્યા છો ત્યાં નેટવર્ક મળવાની શક્યતા 0 છે. સોરી, પણ અન્વિતા નામ એવું છે કે એની આગળ પાછળ શું ફૂમતું લગાડવાનું એ સમજણ પડી નહીં, એટલે નામથી બોલાવવાનું જ ઠીક લાગ્યું. ચલાવી લેજો. ઘરમાં તમારા વગર કોઈની દુનિયા ઉથલપાથલ થઈ જશે એમ લાગે છે? ના ના, એમ તો નહીં. 4 દિવસ માટે જવાનું છે, પણ 12 દિવસ ચાલે એટલું ખાવાનું નાસ્તા બનાવીને નીકળી છું, એટલે એમને અગવડ તો નહીં જ પડે. વળી સાર્થકનું ખડખડાટ હાસ્ય સંભળાયું. તમે એમ માનો છો કે પીઝા, પાસ્તા, દાબેલી, વડાપાઉં જેવા જંક ફૂડની લક્ઝરી છોડીને તમારા બનાવેલા સેવ મમરા, ચકરી કે પૂરી ખાવામાં એમને રસ હશે? જાગો અનુજી, જાગો. અમે નર જાતિ જરા મસ્તી સ્વતંત્રતા મળે તો સ્વચ્છંદતા માણવાનું જરાય ના છોડીએ એવા નક્કામાં નગુણા છીએ. જાણું છું આ વાત પચાવવી તમારા માટે અઘરી છે, પણ અશક્ય નથી. છોડો એમની ફિકર અને થોડું તમારા માટે જીવો. તમારી મરજી હોય એ દિવસે નાસ્તામાં ગીત ગાયા પથ્થરોને કે ગીત ગાતા ચલ પણ પીરસી જ શકાય. મતલબ ગાતા ગાતા કામ કરી શકાય. એમને ખબર પડે કે પથ્થરો પણ ગીત ગાય છે. વેલ, તમે તો દરેક વખતે એ લોકો કહે એ સાંભળવાનું ન હોય તો લગાવી દો કાન પર હેડફોન. એ લોકો એમની મસ્તીમાં જીવે છે, તમે તમારી મસ્તી શોધી લો. અન્નપૂર્ણાનો રોલ ભજવવાની ના નથી, પણ સરસ્વતી દેવીના આશીર્વાદને અવગણશો નહીં. સૌ માટે ઘણું જીવ્યા, થોડું તમારા માટે પણ જીવતા શીખો. ક્યારેક ચિંતાનું ચૂરણ અને ફિકરની ફાંકી કરીને જલસાથી જીવી જુઓ. અરે બાપ રે, આ એક સાવ અજાણ્યો જણ મને જીવન જીવવાની માણવાની રીત શીખવતો હતો, જે આ દુનિયામાં એકલો હતો. અનાથાશ્રમમાં ઉછરાયેલો એ સાવ એકલો હશે, પણ એકલવાયો ન હતો. એકલતાને જીવન સંગીની માનીને મોજથી જીવવાનું માફક આવી ગયું હતું. તને માતા પિતા વિશે જાણવાની, તેમને જોવાની કે મળવાની ક્યારેક તો ઈચ્છા થઈ હશે ને? એની વાતો સાંભળીને મારી જીભ કચરાઈ ગઈ. ના, જરા અમસ્તા ખભા ઊંચકીને એ બોલ્યો, ક્યારેય નહીં. નાનો હતો ત્યારની ખબર નથી, પણ પછી ક્યારે એવી નોસ્ટેલ્જિયા ફિલિંગ આવી જ નથી. મોટો થયો પછી સમજાતું કે મને આશ્રમમાં મૂકી જવામાં એમની આર્થિક, સામાજિક કે એનાથી વિશેષ કોઈ મજબૂરી હશે. મને ત્યજી દીધા પછી શક્ય છે એમને ઘણી પીડા થઈ હશે, તો મારે એમને મળીને એમની પીડા શા માટે વધારવી? અને જો મારી જવાબદારીઓમાંથી મુક્ત થઈને સુખી જીવન એ જીવતા હોય તો એમના સુખમાં મારે શા માટે ખલેલ પાડવી? કાળી રાત્રે કૃષ્ણને નંદ બાબા પાસે મૂકવા જવામાં વાસુદેવને પીડા તો થઈ જશે ને? કૃષ્ણને નંદ બાબા અને યશોદાનો પ્રેમ મળ્યો એમ બાલાશ્રમમાં અમને માત્ર આશ્રય જ નહીં, અત્યંત સ્નેહ મળ્યો છે. એમને હું મા અને ગુરુજી કહેતો. અમારા આશ્રમમાં અનેક લોકો બાળકોને દત્તક લેવા આવતા. જે બાળક પસંદ પડે એ બાળકને તો જાણે એનું ભાગ્ય ખુલી ગયું હોય એવો આનંદ થતો. મને તો રજ માત્ર એવી ઈચ્છા થઈ જ નહીં. જો મારા નસીબમાં મા બાપનું સુખ હોત તો આમ અહીં હું આશ્રમમાં ન હોત ને.
જ્યારે કોઈ દંપતી બાળક જોવા કે લેવા આવે ત્યારે રખેને કોઈ મને પસંદ કરી લે એ વિચારે હું એ સમયે હું તો ત્યાંથી ભાગી જ જતો. એકવાર મેં ગુરુજીને કહ્યું હતું, મને હવે કોઈ ઉછીના નામ નથી જોઈતા. તમારા આશીર્વાદથી આપમેળે જે પામીશ એ જ મારું હશે. તમે આપેલું નામ સાર્થક કરીશ. વાહ દીકરા, એમ કહીને ગુરુજીએ એ દિવસે ખૂબ ખુશ થઈને મને વહાલથી ભેટી પડ્યા હતા. ત્યારથી નામ સાર્થક કરવાની કોશિશ કરું છું. જ્યારે જે મળે એ માણીને નિજાનંદમાં રહું છું. ક્યારેક તમારા જેવા દોસ્ત મળી જાય ત્યારે એ દોસ્તી પણ માણી જ લઉં છું. બાકી તો બેફામ સાહેબ કહે છે એમ, એકલા જ આવ્યા માનવા, એકલા જ જવાના, સાથી વિના સંગી વિના એકલા જ જવાના. ઉદયપુર પહોંચ્યા પછી સાર્થક હવે ક્યારે મળશે એની ખબર નથી, પણ એને મળીને એવું લાગ્યું કે એ ઢળતી સાંજે જાણે એક ચહેકતું પંખી આવીને કાનમાં એક ટહુકો મૂકીને મારા સાતે સુર ઝંકૃત કરી ગયું. વાર્તાલેખન:રાજુલ કૌશિક, બોસ્ટન, USA.